હલો.
હાલો હાટુ,
ઓહો, મારા હાડુનો ફોન તો વાતો ઘણા ટાઈમ આવ્યો તો, બાર મહિને ફોન આવ્યો ભાઈ.
એ એમાં ગાબુ હતું મારે.
તમારું હોય આપવું છે તે હાડું તમારે આપવું છે, હું તો છો તમને ના પાડવાનો છું.
આબુ છે અને અને તાર ભણ્યા બેનાય આપવું છે મારું.
હા, તે ભણો બે આવો, લુગડો બુગડો નવો પહેરણ ભણા લઈને આવો. હલો, અને મારા હાળી શું કરે છે?
આ ભણા અને આ તો રોટલા કરી છે.
તે મારા હાળી નહીં આવતો?
ના ના, આ તો ખાવા પડે.
અરે મારે હાળી અહીંયા લાવો કે મારે હાળી અહીંયા લાવો.
ના ના, મેં ભણો બે આવીએ છીએ, તાર ભણો બે.
ભણો બે આવો તો એમ?
ઓહો,
ઓહો, મારે ભણો બે આજ તો આવે છે. આજ તો હેડો ને આવો ને કોક બનાવીએ હેડો.
અને ભણા કીધું લુગડા પહેર તો પહેલા જ ફટ
આ આ જલ્દી આવો હો. ઓહો, આજ તો મારા હાડું આવે છે. લાવજે, હું તો મોતો પાથરી કાઢું ને ગોદડું પાથરી કાઢું ને આપવાની તૈયારી જ તમારા હાડું ના લાઈને પાથરી કાઢું એટલે આવે એટલે પછી માથાકૂટ થાય પછી ફટફટ પાથરી કાઢવું હો. આવતા આજ તો આવતા તો ખાવાનું સારું સારું બને ને ખવડાવવું તો ઘણા વર્ષે આવે છે કા એટલા માટે આ ગોદડું જે પાથરી કાઢ્યું છે અમે કમ્પ્લીટ હો આવતા ઉશંગુ સચ છે કે નહીં? અમારે તો સૌ ઉશંગુ તો બસ વચન મેલું ભણો ને બે આવે છે એટલા હેડો આપવા દો આવે.
ચકડી હે ને.
લે કાકલા ઉભો રે કામ. અરે મુકો પૈસા લે કાકલા.
અલ્યા હું એની કાગળ નાખી હઠો.
આ ભાઈ આપણો બાલદુજી જેવો લાગે.
મસ્ત
હું મસ્ત હમા વખોણ કર કે કાકલા.
વખન તો તારો પેલા હાથું કલસી મારા.
માર માહલો કોઈ કરે, માર માહલો ભિખારી.
અરે અરે હાથું તો રસ્તા હારા નહીં, ગાળો ગાળો છે.
હવે માર માહલો ભિખારી છે કોઈ નહીં.
અરે મારા હાડુ આયા. એ હાડુ આયો ને મારા ભણાને રે લાયો, મારી
અલે આવતે પેલ નાટક ચાલુ કરી નાખ્યું.
લે ચકડી હા ખાકો.
હાળી ને ના લાયો ના લાયો, મારી હાળી ને ના લાયો ના લાયો.
કાકલા ધક્કો કરે ને કાકલા લે એટલે ઘેર ઓય નાટક ચાલુ.
એ ભણા બેસ ભણા. અરે હો ભણા બેહો, ભણા બેસ બકા.
આ નાટક નહીં,
ચમ એમ કરે ભણા? ઓ બેહો. હાડુ
તા ના આવતે પેલ નાટક ચાલુ કરી ના તમે બે હોય.
હું નાટક ચાલુ કરી નાખ્યો?
આ તો મેં હાથું બે ગમત કરતા હતા યાર.
ગમત કરતા હતા.
ઉલે ગમત કરતા હતા આખો દાડો.
અરે હાડુ મારો બાર મહિને ભણા આવ્યો તો બોલ્યા બે
મારા તું બંધ થતી લે, પૈસા હાલતો નહીં એક તો આયા તોય.
ચમ તને પૈસા આલ્યો ને બધું આલ્યો, આ
અલ્યા
હા રોમ રોમ તો કર.
ખાવાનું ને બાવાનું બનાવી કાઢું હાલ નો હાલ વાતો પોથી બધું વાતો રોજીન તો કમ્પ્લીટ તમારું બે જ શાંતિ છો ને.
અરે નહીં ખાવું, અમે ઢેખાડા ખાઈને જ આયા છીએ.
અલે લે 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 ડબુરું રમ, લે ડબુરું રમ.
અરે ના ખવાય ઠેકાણા.
નેનો શું લે મુકાય
અલ્યા ભણ્યો છે.
લે આ લે માલા રોમ રોમ તો કર લે.
લે રોમ રોમ રોમ, મારે ભણ્યા બાપા રોમ રોમ કર. બે ભણા બે.
કાકલા તું કર, કાકલા તું કર.
હા હા અલ્યા અલ્યા રોમ રોમ તો કરવા દે ભણા.
લે મન કર પેલા
અલ્યા રોમ રોમ
પેલા મન
લે ચકરી ઓમ બે ક
રોમ રોમ કરજે. આવો હાડું રોમ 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 રોમ.
તું બોય કને નાખે.
ના ના નહીં નાખ નહીં નાખ.
કાકલા બોય નહીં નાખવાનું લે મન.
હું આઢું મો કહું છું, બીજું શાંતિ છે ને? મફળ્યો બફળ્યો કોઈ વાય કે નહીં વાય?
મફળ તો ભાઈ ઢગલો આગળ બે બોળો થયો
કાકલા હાર્યું ઓલે.
બસ
અલે
બસ પેલા પેલી
તમે
પોફળ કરે હાર્યું ઓલે.
ફાવડીઓ ખાઈ જઈ છે તો બચી છે.
ફાવળીઓ ખાઈ જાય.
ફાવડીઓ કઈ દઈ તે મો વળી વાઈટ કર્યો, કીધું મારા હાડું આવે છે કા તે પંચરે મફળીઓ લાવશી.
હા હવે ખાઈ જઈ
અલે આ પોણા બેસકે હેઠો બેસકે કીધું લાવશી એમ.
પતા કાંઈ મોણતો જ નતો.
અલે હું લોસા વાળી કાકલા, તું એ બોલવાનું લે. તું તો માર ભોણો થઈને આબરૂ કાઢી લે.
હું શું કહું છું, બધું આમ વાવેતર કમ્પ્લીટ નહીં કર્યું? અમાર તો હું જુદા વરસાદ આવે તો
કમ્પ્લીટ કરી છે પણ મફાઈ બગડી જશે ઉનાળામાં યાર. એટલો
આ બગડી ગઈ હશે ખરી. અલ્યા બેસ કેમ લોહી પીવી હતી? બેસ આ મોસમ બેસ
ના લે, આવા ના બેવું
એ
બેસ કિચન બેસ
લે.
તો મારા પાસે જ બેસે હાટું,
ઓવા લે.
બેસ કિચન બેસ.
હોય જ બેસે હાટું. હાટું
હા લે, હું લે અડી નહીં.
આઢો હું શું કહું છું, અરે વાતો માં વાતો હું તો પોણીએ પાયું નહીં મારા હાટું ને.
પાણી જ લેતા હોય યાર.
ભરે પોણી લેતો પોણી લેતો પોણી લેતો પોણી લાવો.
પાણી હું તવન બેવાન પાવું થાય આકા થોડી વાર.
હાટું છે મારા, એવું ના બોલાય તારે.
લ્યો
એટલે માર તો માલો થાય, તારો હક આડું દેવો.
લે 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 હાટું પોણી પીઓ, પોણી પીઓ.
એટલે પાણી પીજે, આ તને ઠંડો કરવો પડશે મારે તો.
તું પી પી, તું પીજે થોડું, તું પી પી.
નહીં પીવું લે. ના, માર નહીં પીવું લે.
ભોણા ચમ નહીં પીવું?
તાર ઘરનું જ ના પીવું લે પાણી કદી.
ચમ ભોણા માર
એવું
મારે તો હું સોળા સિવાય
ઘરનું
ના કહેવાય, આપણે હાથું ઘેરા છીએ મારા,
નહીં પીતું.
કશો વાંધો નહીં, મારે ભોણિયો છે, કશું હો કે તો મારે ભોણિયો છે, મારે ભોણિયો છે કે કે હત ચાલશે, કશો વાંધો નહીં હો ભોણા.
એવું ના બોલાય. આ હાથું ખોટું લાગે યાર, વાત કરો છો.
તાન લે, એને કોઈ ટેન્શન નહીં, તને ઉતારે લે કાકલા.
એવું ના બોલાય તું તારી હાથું, એવું ના બોલાય તારો.
આમાં આમાં હોભળ ભાઈ, એ ભોણા હોભળ, આમાં હું તાર બદલે જમવાનું જમવાનું બંધ કાઢું બરોબર?
લે માલા,
હવે નો તો શીરો તો હારો ભાવે છે હું તાનો.
ઓને તો તો લેટવો જ નહીં ભણ્યો.
ના ના લેતો નહીં ક્યાં તો
હા તને નહીં કીધું ભણા, તને નહીં કીધું, તું બે જ તને નહીં કીધું.
મારે લેટો કરે. અરે મારો જ ઘડી કઈ ધક્કો મેલો લે કાકલા, નહીં મેળાવો પાછો.
ના ના હું કહું છું આ ભણ્યો કીધું લેટવો જ નહીં કા
નહીં લેતો એમ કહેશો નહીં એમાં.
એવું છે? બેસ, હું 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 જમવાનું
લેટું તો નહીં કાકલા.
ના
અરે માલો યાર, ઘડી
કાઢું.
તને એમ કહેતા હતા,
હું
કઈ લેટો કરે યાર, ના મેળાવો યાર.
તને તો સા પીવાનું કહેતા હતા,
ના, હું તો હેડો લે ઘેર.
હું હું તમાર હું તમારે હાળીને બોલાવતો આવું રોધવા ઉભા રહો.
મારા હાથો સા પીવાનું કહેતા હતા, હાથું સા પીવાનું કહેતા હતા આપણે. તો એ તો મગ ખાવાનું કહેતા હતા.
ના અલે નહીં ખાવા લે, એના ઘરના મગ બગ ચાલે કાકલા, તું એ મગજ ના ખા.
એવું ના બોલાય, હાથું કેવાય મારા.
લાવજે, હું તો ભોણા શેલડી આલું. લે ભોણા શેલડી બગા, લે ખો.
અલે હું લે, આ તોય લાય લે કાકલા.
અરે ભોણા ખા ખા. ગાચકમાં જોતો ને ઈથી લાવ્યો તો. ના ના મરાય ભોણા, ના મરાય, ના મરાય ના.
અરે હાથું તમે તો શેરડી આલો તો મને બે દેવા આવ્યા છો.
અરે આરે માલા કરવાનું દેવાના, મેલવાની મેલવાની.
એ હા ખાવાની તારે ખાવા ના મેલાય, ના ખાવાની ભોણા હો.
હા તો હું મારા સંબંધી પાસે જઈને આવું તો એ ના ઓળખો લે મારા સંબંધી.
અરે બે તો કૂતરો બૂતરો વળગ છે, ઈશ્વર
અરે
અલે કોઈ ના ઓળખે
હોય છે બે.
હો વળગ તો વળગ વાડ્યા કે બેસી તું ભાઠું હો
લે મને, લે તવન ભૂંડ વળગતી એટલે.
મને ટેન્શન થઈ યાર.
વળગ તો ના, એ તો ચોય નહીં જાય, કોઈ ટેન્શન નહીં.
તો ડોશીએ એંડાનો વાહો કરવા મોકલ્યો તો કંટાળી ગયો. અરે આ કુચવાનું ભાઈ, તું
અરે માલા સોમણા,
તું હનો મારો પેલે થાય ભણી, તું માર ભણ્યો છે તો મને માહો માહો કે
હા તે તું મારે હું તાર માં આવ થઈ જઉં લે.
મારો હનો પેલે થાય હેડ્યો છે ચાડું. આ ચોનું લઈને આયા હું આખી.
અલે ગોધા ના કર લે. અલે સોમણા માં તને ગોધા ગાલી લે તું લે.
અલે આ તો હારું અળવિતરું લાગે છે, કોઈ ખબર પડતી નહીં.
આ તો ના હું તને શું નહીં બોલે લે.
લે બાપા રે, કેમ આમ કરે છે? ચોનો હા હા
શું લઈ લે
હવે પેલા ગોડાએ બબાલ કરીને હું ના પાડતો તો યાર હાડું.
ચોકન હેડજે હેડજે, ચો સર હેડો, ચો સર ચો સર.
અરે અરે
અલ્યા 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 ધાર્યું બાર્યું
અલે સકરી,
હું મારવા આવે
લડો તો હું તમે તો
અરે સકરી સકરી
મને
કોણ મારવા આવે બધા?
સકરી
મને
અલ્યા તને અલ્યા
એવું ના બોલે.
અરે અરે તો ભણ્યો હે
અરે અરે માર ભોણિયો છે યાર.
અલ્યા ભોણિયો ધાર્યો મેલે છો લડો છો તો આ ધાર્યો
તે તમા ભણ્યો હોય કણ મને મારવા આવે.
હજી તો એંડાના એંડાના જે પાળિયાનો હો રાખીને આવ્યો, એંડા હો રાખીને આવ્યો છું
બારીઓ લઈને ના લડો, કેમ લડો છો? શું તું લ્યા ભણા?
અરે માહલા અરે મને હોમો આઈ નિષ્કાય ના મેળ આવે લે.
હું ચમ. અને અમે મારવા આવે કોનું હારે તું કોણ હતો તમારે?
હા, અલ્યા ભણ્યો તમારો,
તે તમારે ભોણિયો હોમું બોલે હે.
જપો કી યાર.
મારા હાઢો છોકરો છે.
એ આજ કદી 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 મારા હાથું નહીં આવ્યો છું હું.
તું શું લે તું લે લે આગળ રે કાકા, કાકા આગળ રે
તે તમારે હાડું નહીં આવા ભોણિયા હું કા રાખો?
અલ્યા ભણ્યો ઈવાનો જ છે.
તું, તને ખબર ના પડે, તને ખબર ના પડે, તું નેનો માથે આગળ
ઓય ઘોડાને એકદમ અમારા જોડે મોકલજો.
ના ના, રાડે રાડે,
જજે જા.
ના આમ લાવજો, મારા જોડે લાવજો.
એમ ના કરાય, એવું ના કરાય.
હા
તો રાડે જો, રાડે હેડો
બોલી લે.
તું જગાજી નું ભોણિયો છે નકતો તો મારી મારી
હેડજો, તઈ હેડો, તઈ હેડજો. ઓરે
ચકરી એવું ના કરે, આપણે
અડાડો કાઢી નાખું.
ના ના, નહીં મારવો, નહીં મારવો, હેડો.
હગાવાલા આવું ના કરે. હાથું નહીં આવે છે આપણે.
અરે
અરે વાત તો મારા મારા હાડુનો ભણ્યો છે એટલે, પણ આમાં આમાં આવ્યો છે તે શું કાઢી મેલું કયો?
પણ આવો ભોણિયો લઈ ના કોકના છોકરા માથા મેલશે. કોકને ઘેર મોકલી દેજો ને છોકરા
અલે હજુ સોવનથી મેલવા હેડજો
પણ
કોકના છોકરો
ઘેર.
એમ નહીં, એ બરોબર છે શોભનજી, પણ આ તો હું છે ખબર છે, આ ભણ્યો આમાં મારા ઘેર આયા છે, આમાં મોટા ઉપાડા બાર મહિના આવ્યા છે, હું કાઢી મેલું તોય આ તો ગોડો છે.
છે. હા હા
તો તો હેડજો તો, હા મેલ મેલ તો હેડજો ઘેર હેડો.
અરે રાખો પણ બે દાડ છે મેલી દેજો, મેલાવજો એને. ના કોક છોકરો મારશે એ રે.
હા હા, માર છે, પણ હું શું કહું છું, એ તો મારે તો ખરો, પણ
હો હા
અને કૂટીએ ના થઈ યાર એ તો.
મારવા નહીં દે. એવું ના હોય કૂટી નાખાય, એવું ના કહેવાય કોકને.
ના મારવા દેવાય કોકના છોકરાને. અમારા ગામના છોકરા મારશે તો
આ તો તમે ઓળખો
તાણ
અમારા કેલજીને છેલ્લા માથે
છો, કૂટી નાખે એવું ના કહેવાય હાડું તમારે.
ચકરી તે
પાડે, અમારા કેલજીન છોકરા મારશે તો
હાડું એવું ના કહેવાય.
ખમતો નહીં યાર એ કોઈનું પાછું.
માથે પાડે છે.
કોણ નહીં ગમતો
તે ના ખમતો શું કરીએ અમે?
એ નહીં ખમતો મારો બોનો નહીં ખમતો.
તમારે ભણ્યો?
સારું તાન ના હો ખમતો અમારે
પણ એ ચો બાપડા બોલ્યા છે, તમે
તો તમે લખડું નખડું
કેલજી જોડે જવા દો તાન.
તમે રવા દેજો.
કર્યું તો જ એવું કર્યું છે.
નકરું એરા નહીં બોલ્યા તો એંડોની વરરાજીને આવતા હતા બાપડા.
અમે ટેન્ડન હો રાખીને આવતા હતા.
આમ પતી ગયું હેલો તાન.
હાર હા રેડો તાન.
હા, તમે તમે જતા રહો, હેડો, એ મોલમાં મિલતા આવો, હેડો હટજો, તે હેડો તો મિલવા આવું.
હા.
ભત્રીજા આપણા ખેતરમાં જવું છે તે જગાજીને ભેગા થઈને જઈએ, હમણાં ભેગા નહીં થાય.
હા કાકા, હા લેહડો આ રહ્યું જગાજીન ઘર.
અલે આ ભત્રીજા, આ ગોડું શું કરે છે? પર આઈને જાતું પેલું ચકરી.
એટલે ગોડું છે આપલા આ જગાજીન હાથું છોકરું છે.
ઓહો, તે તું નહીં ઓળખતી હોય ને? હાડું ને છોકરો પેલો ગોડું રહ્યો રહ્યો. એ ચકરી,
ગોડા, તમે મજામાં?
તને છકરી તને થાપ તો આવી જાય છે.
જો જા તાર માહો. ચકરી આમ હેઠું બેસ કે ચકરી.
અરે માર માહલા કહી દે લે, સાચું કહું લે, તું બોલે નહીં લે, મને ખોટું બોલું છે.
આ ચકરી ચોથી આવ્યો? તાર માહો મોટો ટોપ છે.
તું ખાવા દેજે યાર મને શાંતિ. માર માહલો લાયો પાવ,
ગોડું ગોડું તો કે આ ગોડું કરે છે.
હા,
માર માહલો લાયો, ખાવી લે લે.
અલ્યા આ હું કોઈ નાઈ દે ગોડા.
ના મળે હે
ભત્રીજા, આ તો આખી ચકરી ફોન કરજો તો જગોજી ત્યાં આવશે આપણા.
આ તો ગોડું છે કાકા.
નહીં કરો માર માહલા ફોન, માર માહલો મરી ગયો લે.
ઓ ફોન કરો ફોન.
એટલે આ તો આખી ચકરી હે. એટલે જે ભત્રીજા ફોન કરજે, મને તો નંબર વાગતો નહીં આવે.
અલે આ નહીં કરો લે ફોન બોન, તું જાન લે હોય મગજ કાર્ય વગર લે.
એટલે એકી ગળદા હા કાઢ ને તારો ગોડા.
તું માર ભોણિયો ખોટું મારે તને બોલવું પડે, ખબર નહીં પડતી લે.
હલો જગાજી, શું હતા? અમે તો આ તમારા કાકોને બે તાર ઘેર આયા હતા.
અરે કોઈ નહીં આવ્યું લે, માહલા કે ખોટો આવી લે તું.
હા, અમે તો તાર ઘેર બેઠા છીએ, તાર ઘેર આવો તા.
ઓ આવે પેલું ગોડું લોહી પી ગયું કી.
લાવજે લે, ઓય લાવજે તું, તને ખબર ના પડે લે, ઓય લાય લે તું.
અલ્યા હા ખા કે અલ્યા પણ ફોન તો કરવા દે.
અલ્યા ગોડા હેઠું બેસ કે.
હલો, હાર બેઠા છીએ, આવો.
હા લે તને કર તું તાર. ના એ માહલા ના આવતો લે.
લ્યો કાકા આવું.
આવું ને.
લે લે લે, હું વાત કરું લે.
ભત્રીજા.
મહેમાન આયા તો કિલોજી ને ગોજ રસ્તા તો એ તો કરીએ છે, પણ રસ્તાનું તો તમે તો તો બગડી જાય, પણ શું છે ખબર છે?
અને આ રસ્તા નહીં હારા યાર. આ ધોત્યો બગડી જોઈ ધોયેલો.
પેલા ઘેર વાતો કેલોજી ને અલ્યા અલ્યા ફોન કેમ વેળા તારે?
અલે અલે અમાર ભોણિયા, અલે ભોણિયા કૈસે મોમ કઈ ઉપર મોંમાં ઉપર પાણી વેરવાનું.
આવો આવો, તમારો ફોન આવ્યો એટલે હું તરત હેડ્યો. એકનો તો મેલ્યાયો જેમ તેમ કરીને આ મને કજ્જો કર્યો તો તે મેલ્યા, તમે પાછા આયા.
હા. અલ્યા જગાજી, આ તમાર તમાર ચકરી ભણ્યો જ
ગોવિંદજી આવો.
આવો.
કે મને તો પેલા માર માહો મરી ગયા.
આ જોજો, આ આ બટન વાંચો ત્યાં, આ બટન ઊંધો વાંચો જોજો તમે.
અલે સગડી આ શું કર્યું છે? આ શું કર્યું? હરખું બેન હરખું.
અલે હો વાંચો લે કાકલા, તને ખબર ના પડે, તું માથી ને એને વાગો.
અલે આપે હગાવા લે, આવું ના
ભોણા તો હેઠો બેસ, ભોણા હોકા લોહી પીવું તું.
જગાજી, આ
અરે મારા હારે ચકરી ચકરી કરા કે
કરાય યાર.
આ ચકરી તમે મેલ્યા હો.
તું બંધા લે, તું નેનો માથી ખબર ના પડે.
અલ્યા, આ ચકરી મેલ્યા તમે.
ભોણા ભોણા મોટા માણસ ના કહેવાય આવું તારે.
અરે હા ના મોટા
અલે મને તારતો નહીં, તુજે ધોતી પર લાઈન નાખ્યો મારું.
કેમ? અને આ તમારો મારો તમારો ફોન આવ્યો તરત મારે તમારા પાસે આવવું પડ્યું.
હા
બોલો, તરત જ આવ્યો.
હા, આવો.
મારા તું આમ ખોટો આમ પેન આવે આ બધા
જગાજી, આ ચકરી તો મને
કેમ?
ચકરી.
હેરાન હેરાન કરી નાખ્યા.
અરે પણ આવું પણ એવું ના કરાય ભોણા, તારે તને મેલીને જતા હોય કે તારે જો આવું બધા ઢલવાળા કરવાના આવે છે?
અરે ચકરી તું હી લે. તાર લે મારા કે મારો
તો ખબર તો છે તાર ભણ્યો આવડી તો છે.
પણ અળવિત્રો છપડીને અળવિતરું ના થાય કે કોઈક આવ્યું હોય, મારા મહેમાન આવે, મારે આબરૂ નું થાય?
તારે શું આબરૂ છે જ લેવા અમે માલા.
પણ હગા આવા ગોડાને લઈને હું લ્યા ફરો, ઘેર રાખતા હોય તો.
આ કે આબુ અંધાર થઈ ગયો.
લે તું એ તું બોલે નહીં લે, હું તારથી મોટો, તું મારથી નેનો, એટલે તને ખબર ના પડે, તું જા લે.
અરે એવું ના કહેવાય, આ તો તારાથી વાતો વી ગણો મોટો છે.
એ તું એને એક ગણો નહીં દે એટલે તું એટલે પેલે હોય તને ખબર ના
ભત્રીજા વાત
એવું ના
પડે.
કોઈ નહીં.
કરાય, એવું ના કરાય ભોણા, એવું ના કહેવાય કોઈને.
ભત્રીજા, ચકરીનું ઉપાડ લે પીણા આપણે.
હોભળ્યું? એવું કોઈને કશું ના કહેવાય. અને સોના મોના શાંતિથી બેસ અને હું પાણી ભરતો હતો બેહો.
અરે કોઈ પાણી નહીં ભર્યું લે, તું લે
હા, બતાવો.
લોટો ચો જોશી ઘરે.
નીકળ નીકળ.
અરે ના એવું કરાય, એ ઉપાડી હેડી ગયા. લે આ વાત કરી.
ઓ કાકા.
લે લો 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 લો, ગાય બોલતે તારા ભોણિયાન ઉપર ગયા.
આ તો તો મારા છોકરા લઈ જા, મારા છોકરા લઈ જા.
અરે ભોણિયાન કોણ લઈ ગયું? કોણ લઈ ગયું છે?
આ પેલા આયા હતા એ,
અરે એ તો લઈ જા નહીં, એ તો વાતો આખી પથ્થર ફાલતો દેખો ઉપાડી જા.
આ પેલા બે પાલથી આયા હતા રે.
અરે આ આ ધોય લઈને, આ ધોય, આ ધોય, આ ધોય.